નમસ્કાર દોસ્તો, આજે આપણે એક સરસ મજાના ટૂલ્સ વિશે વાત કરવાના છીએ, Google sheet. Google sheet દ્વારા વેબસાઇટમાં આપણે ઓનલાઈન રીઝલ્ટ બનાવી શકીએ છીએ, એટલે જેવી રીતે બોર્ડનું રીઝલ્ટ આવે છે તેવી રીતે બનાવી શકાય છે. તો કઈ રીતે બને તો ચાલો જોઈએ. સૌથી પહેલાં આપણે એનો ડેમો જોઈશું કે એ કઈ રીતે હોય છે. મારી પાસે ગૂગલ sheet છે. આ ગૂગલ શીટમાં મેં કેટલોક ડેટા નાખેલો છે, એમ જ નાખેલો છે માત્ર ડેમો માટે. અહીંયા સ્ટુડન્ટ આઈડી તરીકે સર્ચ કરું છું 101 નંબર. અહીંયા સ્ટુડન્ટ આઈડી લખેલું છે 101, આપણે જોઈ શકતા હશો. અહીંયાથી સર્ચ રીઝલ્ટ પર ક્લિક કરું છું. જેવું સર્ચ રીઝલ્ટ પર ક્લિક કરીશ એટલે આ 101 પરનો વિદ્યાર્થી નામ છે હાર્દિક ધર્મેશભાઈ વસાવા, એટલે વિદ્યાર્થીનું નામ આવે છે હાર્દિક ધર્મેશભાઈ વસાવા. એટલે બધી માહિતી જોઈએ કઈ કઈ બાબતો અહીંયા આવે છે. સૌથી પહેલાં આવે છે સંસ્થાનું નામ, પછી આવે છે સંસ્થાનું સરનામું, એ ક્યાંથી આવે છે તે હું વિડીયોમાં તમને વચ્ચેથી કહીશ. અહીંયા લખ્યું છે ત્યારબાદ ધોરણ 9, એટલે અહીંયા ધોરણ 9. ત્યારબાદ છે પરીક્ષા, વાર્ષિક પરીક્ષાનું પરિણામ. ટૂંકમાં અહીંયા જે લખેલું હોય તે જ આવે છે. સ્ટુડન્ટ આઈડી 10, અહીંયા જે લખેલું છે સ્ટુડન્ટ આઈડી એટલે 101, વિદ્યાર્થીનું નામ હાર્દિક ધર્મેશભાઈ વસાવા. ત્યારબાદ તેના વિષયના માર્ક્સ જોઈએ કે ગુજરાતીમાં 100માંથી 85, હિન્દીમાં 86. ટૂંકમાં અહીંયા જેટલા માર્ક્સ લખેલા છે બધા જ અહીંયા લખેલા છે. પીટીમાં 100માંથી 85, અહીં છેલ્લે પીટી છે યોગ અને શારીરિક શિક્ષણ. ત્યારબાદ કમ્પ્યુટરમાં 100, કમ્પ્યુટરના 100માંથી અહીંયા ટોટલ માર્ક્સ લખેલા છે. એ ટોટલ માર્ક્સમાં કમ્પ્યુટરના ખાનામાં કશું જ લખ્યું નથી. જો કશું જ લખ્યું નથી તો એ માર્ક્સ બતાવતા નથી. એ પીટીમાં 100માંથી 85 લખેલા છે, પીટીમાં 100માંથી 85 એટલે પીટી બતાવેલું છે, કમ્પ્યુટરમાં લખેલા નથી એટલે કમ્પ્યુટર લખેલું બતાવતું નથી. ત્યારબાદ કુલ ગુણ અને ત્યારબાદ ટકા, પરિણામ પાસ અને મેળવેલ રેન્ક 3. અને ડાઉનલોડ પણ કરી શકાય અને શેર પણ કરી શકાય સીધું વોટ્સએપમાં. અને આને ડાઉનલોડ તરીકે ફોટો જેપીજી કે પીએનજી ફાઇલમાં સેવ પણ કરી શકાય. મજાની વાત એ છે કે આ એકદમ લીચેબલ બનાવ્યું છે, એટલે કોઈ પણ ધોરણ માટે, કોઈ પણ વિષય માટે, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને ધોરણ 1થી 12 કોઈ પણ માટે વાપરી શકાય, કોઈ પણ ભાષામાં પણ વાપરી શકાય. કઈ રીતે ખાલી એક ડેમો બતાવું, બાકીની માહિતી તમને આગળ બતાવીશ. માનો કે અહીંયા પીટીમાં મેં 85 લખ્યા છે, માર્ક્સ હું ડિલીટ કરી દઉં છું અહીંયાથી અને કમ્પ્યુટરના માર્ક્સની 65 કરી દઉં છું. આ વિદ્યાર્થીના માર્ક્સ આટલા સુધાર્યા અને હું અહીંયા એ જ 101 નંબરનું વિદ્યાર્થીની સર્ચ રીઝલ્ટ કરું છું તો રીઝલ્ટ આવે ત્યાં સુધી રાહ જોઈએ. આવી ગયું છે. જુઓ, અહીંયા સામાજિક વિજ્ઞાન પછી પીટી, યોગ અને સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ એ બતાવતું નથી, સીધું જ કમ્પ્યુટર બતાવે છે. ટૂંકમાં જે વિષયના માર્ક્સ લખેલા છે એ જ માર્ક્સ બતાવે છે, બાકીના કોઈ વિષયના માર્ક્સ બતાવતું નથી. તો આ તમામ બાબતો કઈ રીતે થાય તે આપણે જોવાના છીએ. તો ચાલે એક પછી એક વસ્તુ સમજતા જઈએ. એના માટે એક ગૂગલ sheet જોઈશે. આ ક્યાંથી આવશે હું તમને હજુ વિડીયોમાં તમને વચ્ચે જ કહીશ, પણ આ શીટમાં કઈ રીતે કામ કરવાનું છે તેની સૌપ્રથમ માહિતી સમજી લઈએ. આ શીટ તો તમને મળી જશે, પણ તમારે એ પહેલાં એક એક્સેલ ફાઇલ ડાઉન તૈયાર કરવી પડશે. કઈ રીતે તૈયાર કરશો? તો તમારા સંસ્થાના જે રીઝલ્ટ છે એ રીઝલ્ટ મારા ખ્યાલ મુજબ કંઈક આ પ્રમાણે હશે. વિદ્યાર્થીનું ધોરણ હોય, પરીક્ષા, વિદ્યાર્થીનું નામ, એના કઈ જુદા જુદા વિષયમાં આવેલા માર્ક્સ. હવે આપણે બનાવવાના છીએ આ કઈ રીતે બને. તો અહીંયા મેં બે ધોરણ લઉં છું, ધોરણ 9 અને ધોરણ 10. અહીં નીચે જોઈ શકતા હશો બે અલગ અલગ શીટ છે. ધોરણ 10માં કેટલાક વિદ્યાર્થીઓ છે, આ મારા વિદ્યાર્થીઓ 9 છે અને આમાં વધારે વિદ્યાર્થીઓ છે નવમા ધોરણમાં. આ નવમા ધોરણમાં 16 વિદ્યાર્થીઓ છે. આ બધા વિદ્યાર્થીઓને પહેલાં ગૂગલ શીટમાં લઈ જવાના છે. તો કઈ રીતે? તો સૌપ્રથમ સ્ટુડન્ટ આઈડી તરીકે કોઈ પણ તમે યુનિક નંબર સિલેક્ટ કરી શકો. કોઈ પણ યુનિક નંબર, એટલે કે એ નંબર રિપીટ થતો હોવો જોઈએ નહીં. એ યુનિક નંબર કેવો હોય? કોઈ પણ ડિજિટનો હોઈ શકે. તમે યુડાઇસ કોડ પણ લઈ શકો, એનો જીઆર નંબર પણ લઈ શકો. તમે તમારી જાતે બનાવીને, માનો કે પરીક્ષામાં એકસાથે ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય, બેઠક નંબર આપણે બનાવીએ છીએ તે રીતે બેઠક નંબર માનો કે અમે 1થી 16 છે નવમા ધોરણના, તો આને હું કોપી કરું છું સૌપ્રથમ. હવે એને ગૂગલ શીટમાં, આપણી જે ગૂગલ sheet છે ગૂગલ શીટમાં અહીંયા કર્સર મૂકવાનું છે અને ત્યારબાદ અહીંયા એડિટમાં જઈને પેસ્ટ સ્પેશિયલ અને વેલ્યુ ઓનલી કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો કઈ રીતે કરવાનું છે, ફરી પાછું બતાવું છું. અહીંયા 1થી 16 16, જો અહીંયા કર્સર આવી ગયું છે. પહેલાં આખો ડેટા ડિલીટ કરી દો એટલે તમને ખ્યાલ આવે. મેં તમામ ડેટા ડિલીટ કરી દીધો છે. જો ડેટા ડિલીટ કરી દીધો છે. હવે એ આપણને રીઝલ્ટ કેવું બતાવે છે એ જોઈએ. સૌપ્રથમ અહીંયા 101 ફરી પાછું સર્ચ કરું છું. તો 101 જેવું સર્ચ કરું છું તો અહીંયા બતાવે છે student not found, please check the ID, એટલે વિદ્યાર્થીનું રીઝલ્ટ બતાવતા નથી. ઓકે, હવે કઈ રીતે એડ કરવાનું છે એક એક બાબત સમજતા જઈએ. એક્સેલ ખોલવાની છે, એમાં એક યુનિક આઈડી બનાવવાનો છે. આ યુનિક આઈડીને કોપી કરવાના છે. અહીંયાથી કોપી, અને ગૂગલ sheet, આપણે જે ગૂગલ sheet છે એ ગૂગલ શીટમાં અહીંયા સ્ટુડન્ટ આઈડીમાં ત્રીજા નંબરની રો હતી. જો આ રેડ કલર છે એમાં તમારે ચેન્જ કરવાનો નથી. યલો કલર છે, આ પણ ઓરેન્જ જેવો કલર છે, આમાં તમે ચેન્જ કરી શકો. અહીંયા કર્સર મૂકું છું, એડિટમાં જાઉં છું, ત્યાંથી પેસ્ટ સ્પેશિયલ વેલ્યુ ઓનલી, એટલે 1થી 16 આવી ગયા. એવી રીતે ધોરણ, પરીક્ષા, વિદ્યાર્થીનું નામ, આમ તમામ બાબતો હું એ એક્સેલ શીટમાંથી જ કોપી કરું છું. ધોરણ, વિદ્યાર્થીનું નામ, બધું જ. આખી શીટ કોપી કરવાની નથી, ખાસ ધ્યાન રાખજો. અને કોપી કરું છું અને એને એડિટ મેનુમાં જઈ space special value only. Okay, આનો ફાયદો એ છે કે જો તમે એક્સેલમાં કોઈ ફોર્મ્યુલા મૂકેલી હોય તો એ ફોર્મ્યુલા, માનો કે અહીંયા ટકાવારીમાં મેં ફોર્મ્યુલા મૂકેલી છે, કુલ ગુણ ટોટલ કરવા માટે મેં એક ફોર્મ્યુલા મૂકેલી છે, તે ફોર્મ્યુલા આપણે ગૂગલ શીટમાં લેવાની નથી. ત્યારબાદ અહીંયા જે વિષયો છે, વિષયોને હું કોપી કરી લઉં, માત્ર વિષયો લઉં છું. કુલ ગુણ, ટકા, પરિણામ, મેળવેલ રેન્ક લેતો નથી. ગુજરાતીથી લઈને કમ્પ્યુટર સુધી અને કોપી કરું છું. એના સાથેના માર્ક્સ પણ લેવાના છે, એટલે આખું નીચેનું અહીંયા સુધી કોપી કરી લઈએ અને લઉં છું કોપી. હવે ફરી પાછો ગૂગલ શીટમાં જાઉં છું, અહીંયા કર્સર રાખું છું, વિષય બદલાવવું છું એટલા માટે edit space special value only. જો અહીંયા 100 માર્ક્સ હતા એની જગ્યાએ 50 50ના કરી દીધા છે. એ વાર્ષિક પરીક્ષાનું પરિણામ હતું એની જગ્યાએ પ્રથમ પરીક્ષાનું પરિણામ કરી દીધું છે. ઓકે, બાકીની રો અત્યારે આપણા માટે કામની નથી એટલે એને હું ડિલીટ કરી દઉં છું. ઓકે, ત્યારબાદ હવે ધોરણ 10માં જઈએ. શા માટે 10માં જઈએ કે જ્યારે આપણે રીઝલ્ટ જોવાનું છે ત્યારે એ રીઝલ્ટ જોવા માટે એક મિનિટ, હા, હું અહીંયા જ્યારે 101 નંબર સર્ચ કરું છું ત્યારે પહેલાં હાર્દિક ધર્મેશભાઈ વસાવા હતું, હવે નિશાંત લાલજીભાઈ ચાપાણી, સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલનું નામ પણ બદલાઈ ગયું છે. કઈ રીતે બદલ્યું છે બધું હું કહેવાનો છું. જુઓ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સામાજિક અને પીટી, અહીંયા પણ એટલા જ વિષયો નાખેલા છે. ઓકે, અહીંયા કમ્પ્યુટરમાં કોઈ માર્ક્સ નથી નાખ્યા એટલે આવતો નથી. આના આમાં જ 102 સર્ચ કરું એટલે વિદ્યાર્થીનું નામ કાનાભાઈ આહિર, અહીંયા જે નાખેલું છે તે કાનાભાઈ આહિર, અને અહીંયા કમ્પ્યુટરમાં નથી એટલે એના પીટીના જ બતાવશે. પણ જેવા 103 કરીશ એટલે એમાં છે, તો 103 અહીંયાથી ઉપરનો એરો કરીને સીધો સર્ચ કરીએ.
આ 103 જયેશ સામતભાઈ ડાંગર અને એના કમ્પ્યુટરના છે, પીટીના નથી. હવે ટોટલ કુલ ગુણ કઈ રીતે લાવવા એની જ વાત કરવાના છીએ. તો સમજો, સૌપ્રથમ નવમાના લાવી દીધા, હવે આપણે દસમાના લાવીશું. શા માટે? કારણ કે બધાના ટોટલ જો અહીંયા ટોટલ પહેલાં લાવી દઈશું અને દસમાના માર્ક્સ મૂકીશું તો દસમાના માર્ક્સ બરાબર આવશે નહીં, કારણ કે ગુજરાતી માટે 50. ફરી પાછી મિનિમાઇઝ કરી દઈએ એટલે તમને વધારે આઈડિયા આવે. જુઓ, અહીંયા ગુજરાતીમાં 50માંથી, હિન્દીમાં પણ 50માંથી, એટલે ગુજરાતી અહીંયા 50માંથી. અહીંયા જે માર્ક્સ લખશો તે માર્ક્સ અહીંયા ટોટલ માર્ક્સમાં આવશે. કઈ કોલમમાં છે? બીજી કોલમમાં. બીજી કોલમમાં જે માર્ક્સ લખેલા હશે તે અહીંયા લખેલા આવશે. જો તમે અહીંયા કશું જ નહીં લખો તો અહીંયા ડેશ આવશે. ચેક કરી જોઈએ. માનો કે અંગ્રેજીમાં 50 છે, એ ડિલીટ કરી દઉં છું અને આજનું રીઝલ્ટ ફરીવાર જોઈએ. જેવું જોઈએ છે તો જો અંગ્રેજીમાં ડેશ, ટોટલ માર્ક્સ તમે લખતા નથી તો ડેશ આવે છે, બરાબર? એટલે અહીંયા ફરી પાછા 50 કરી દઈએ. ઓકે, હવે ફરી પાછા આપણે શીટ એક્સેલમાં જઈએ. નવમાના માર્ક્સ આવી ગયા છે, કુલ ગુણ, ટકા પરિણામ, મેળવેલ રેન્ક બાકી છે. ઓકે, એવી જ રીતે આપણે હવે જઈશું દસમામાં. તો દસમાના વિદ્યાર્થીઓના ધોરણ, પરીક્ષાનું પરિણામ, વિદ્યાર્થીનું નામ, આટલા પહેલાં કોપી કરું છું, વિષય કોપી કરતો નથી અને કોપી કરું છું. ગૂગલ શીટમાં જાઉં છું, નીચે અહીંયા રાખીને edit paste special value only, એટલે વિદ્યાર્થીના નામ સુધીની માહિતી અહીંયા આવી ગઈ છે. ઓકે, અહીંયા એક ધોરણનું, ઓકે સોરી મિસ્ટેક થઈ છે. અહીંયા આઈડી આપણે વિદ્યા કોપી કરવાનો બાકી રહી ગયો, ફરીવાર કોપી કરીએ. હા, આવી રીતે હતું. ઓકે, અહીંયાથી આટલું કોપી કરીએ, અહીંયા edit paste special value only. Okay, વિદ્યાર્થીના નામ સુધી આવી ગયું છે. હવે આ જે માર્ક્સ લખીએ, જો હું અહીંયા માર્ક્સ લખીશ તો એ તો 50માંથી બતાવશે, પણ મારે દસમાનું પેપર છે તો 80 માર્ક્સનું આવે, તો એના માટે શું કરવાનું? તો એના માટે હું અહીંયા બાજુમાં જે ખાલી કોલમો છે ત્યાં લખીશ. અહીંયા તમે ગમે એટલી કોલમો ઉપયોગમાં લઈ શકો, ઝેડ સુધીની કોલમો આપી છે, એ બધી જ કોલમો ઉપયોગમાં લઈ શકાય. તો હું અહીંયાથી આ વિષયો છે ત્યાં સુધી કુલ ગુણ ફરી પાછો અત્યારે લેતો નથી. ઓકે, કુલ ગુણ પણ લઈ લઈએ. ચાલો, આમાં કુલ ગુણ સુધીના માર્ક્સ આપણે કોપી કરીએ છીએ અને અહીંયા edit paste special value only, અહીંયા માર્ક્સ આપણે પેસ્ટ કરી દઈએ છીએ. અહીંયા ભૂલ થઈ છે, અહીંયા નવમાના વિદ્યાર્થીઓના માર્ક્સ અહીંયા પેસ્ટ થઈ ગયા છે.
ફરી પાછું માત્ર વિષય જ કોપી કરીશું કુલ ગુણ સુધીના. આ કોલમમાં edit, paste special, value only. Okay, આનું ફોર્મેટ આપણે જરા સેટ કરી દઈએ. ઓકે, સેમ એ જ રીતે આની હાઇટ પણ સેટ કરી દઈએ એટલે દેખાવામાં આપણને સરળતા રહે. ઓકે, જેવી રીતે દસમાના નવમાના માર્ક્સ અહીંયા સુધી નાખેલા છે, અહીંયા સુધી. હવે દસમાના માર્ક્સ હું આ સેલથી નાખીશ, એટલે 117 નંબરથી ચાલુ થઈ છે ત્યાં. ઓકે, એટલે અહીંયાથી ફરી પાછું એના માર્ક્સ બધા કોપી કરું છું કુલ ગુણ સુધીના અને કોપી કરું છું અહીંયા, edit, paste special, value only. Okay, એના માર્ક્સ કોપી થઈ ગયા છે. અહીંયા એક કોલમ મેં ખાલી રાખી છે, દસમાના નવમા ધોરણના કુલ ગુણ, આ નવમા ધોરણની શીટ છે, એના કુલ ગુણ લઈ લઉં છું. Okay, control C, edit, paste special, value only. Okay, નવમાના કુલ ગુણ આવી ગયા. દસમાનું આ ગુજરાતી 80 માર્ક્સ. જો અહીંયા ગુજરાતી 50 માર્ક્સનો છે, અહીંયા ગુજરાતી 80 માર્ક્સનો છે. આ કઈ રીતે કામ કરે છે ફરી પાછું એનું વર્ક કરી જોઈએ. અહીંયા હું વિદ્યાર્થી 103 જ સર્ચ કરું છું. ઓકે, જો અહીંયા કુલ ગુણ આવી ગયા છે. હવે દસમાના વિદ્યાર્થીઓ 117થી ચાલુ થાય છે, એટલે હું કોઈ પણ નંબર નાખું 117, પછી માનો કે 118 નાખીને સર્ચ કરું છું તો 118 ધોરણ 10. ઓકે, જુઓ અહીંયા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સામાજિકના ગુણ નાખેલા, માર્ક્સ નાખેલા નથી, કેટલામાંથી છે એટલે અહીંયા ડેશ બતાવે છે, ના નાખેલા છે. કદાચ આ મિસ્ટેક છે, આ મિસ્ટેક હું થોડા સમયમાં સુધારી દઈશ એટલે અપડેટ થઈ જશે. અને કુલ ગુણ 640. અહીંયા ગણિત વિજ્ઞાનના માર્ક્સ બતાવતા નથી, પણ એ અપડેટમાં હું સુધારી દઉં છું, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ. હવે નવમા ધોરણના કુલ ગુણ સુધી આવી ગયા છે. નવમા ધોરણમાં ટકા, પરિણામ અને મેળવેલ રેન્ક, આ નવમા અને દસમા બંને માટે એક જ કોલમ બનાવીશું, કારણ કે એના માટે કેટલામાંથી ટકા છે, કેટલામાંથી પરિણામ, કેટલામાંથી રેન્ક એ દર્શાવવાની જરૂર નથી. દર્શાવવી તો દર્શાવી શકો, પણ જરૂરી નથી. એટલે એને કોપી કરું છું, ગૂગલ શીટમાં છેલ્લી કોલમમાં edit, paste special, value only. Okay, એટલે અહીંયા અમે નવમા સુધીના માર્ક્સ નાખી દીધા છે, ટકાવારી નાખી દીધી છે, વેલ્યુ નાખી છે માત્ર, બરાબર, કોઈ ફોર્મ્યુલા આવતી નથી અહીંયા. ત્યારબાદ દસમાના જ પણ એવી રીતે નાખીશ, પણ દસમામાં હેડિંગ નવમાનું નાખેલું છે એટલે અહીંયાથી માત્ર એના ટકા, પરિણામને મેળવેલ રેન્ક કોપી કરીશ અને અહીંયા નાખીને એને પેસ્ટ કરીશ, એટલે કે edit, paste special, value only. અહીંયા પણ માર્ક્સ વધારે નાખેલા છે, બે ડિજિટમાં કરી દઈએ એટલે ઓકે. ટૂંકમાં આપણે બે ડિજિટમાં જ નાખવાના છે બધા માર્ક્સ. આ ડિજિટ અત્યારે વધારે બતાવેલા છે, પણ જ્યારે એન્ટર કરીએ અથવા અહીંયા ફોર્મ્યુલામાં ચેન્જ કરીને પણ ચેન્જ કરી શકાય. માત્ર આટલું કોપી કરું, edit, value only. Okay, digit વધારે આવી જાય છે પણ કંઈ વાંધો નહીં, અત્યારે સમજવા પૂરતું છે એટલે ચાલશે, વાંધો નથી. હવે હું ગૂગલ પેલામાં જોઈશ સાથે વેબ રીઝલ્ટ. ઓકે, આ નથી, આ છે. ઓકે, અહીંયા હું 118 નંબર સર્ચ કરી જોઉં. 118 નંબર એટલે અહીંયા છે દસમા ધોરણનો. અહીંયા ડેશ બતાવે છે, આ સુધારી દઈશ આ ત્રણ વિષય માટે. આ એના ટકા જુઓ, અહીંયા મેં ટકા પોઈન્ટમાં નાખેલા હતા, પણ 118 નંબર. ઓકે, અહીંયા 81 પોઈન્ટ બે ડિજિટ જ વેચે, પણ ખરેખર કર્સર ક્લિક કરીશ એટલે અહીંયા જુઓ વધારે ડિજિટ છે, એને બે ડિજિટમાં હું ફેરવીને એન્ટર આપી દઉં છું અને ફરી પાછું સર્ચ કરીશ એટલે અહીંયા જે આટલા ડિજિટ બતાવે છે એની જગ્યાએ બે થઈ જશે. ટૂંકમાં આ રીતે આખું રીઝલ્ટ બનાવી શકાય. પણ સૌથી મહત્ત્વની વાત કે આ રીઝલ્ટ લાવવું ક્યાંથી? તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક ગૂગલ ફોર્મ આપેલું છે. આ ગૂગલ ફોર્મ તમે ભરશો એટલે તમને એક ઈમેલ આવશે અને આ ઈમેલ પરથી તમે તમારું ઈમેલ કેવો છે એ પણ બતાવી દઉં. તમે જો ગૂગલ ફોર્મ ભરશો એટલે થોડા સમયમાં આ પ્રકારની એક લિંક આવશે, માર્ક્સ એન્ટ્રી લિંક. આ લિંક પર ક્લિક કરો એટલે આપણી જે ગૂગલ sheet છે એ ગૂગલ sheet ખુલશે અને એવી રીતે છે વેબ રીઝલ્ટ લિંક, આ લિંક ખોલશો એટલે અહીંયાથી તમારું રીઝલ્ટ પણ જોઈ શકાય છે. આ જ વસ્તુ આપણે આપણા ફોનમાં પણ કરી શકીએ.
મારો ફોન છે, અહીંયાથી હું ખોલું છું જીમેલ. અહીંયા જીમેલ લિંક આવી છે, બતાવું. અહીંયા આ જોઈ શકતા છો, ઉપરની લિંક પર ક્લિક કર્યું છે, માર્ક્સ એન્ટ્રી લિંક. આપણે જે માર્ક્સ એન્ટર કર્યા છે તે બધા જ અહીંયા બતાવે છે જે એક્સેલ શીટમાં. અહીંયાથી આપણે ટાઈપ કરીને પણ એને સુધારી શકાય, બરાબર? ટાઈપ કરીને પણ આપણે એમાંથી સુધારો કરી શકાય. માનો કે આ 108 છે, નિકુંજ ભરતભાઈ મુછાળા 1 2 3 એવી રીતે લખીએ, 1 2 3 એન્ટર આપું. બસ આટલું જ કર્યું અને તરત જ હું અહીંયા રીઝલ્ટ જોઉં છું. 118, 108 નંબર હતો, કેટલું હતું? 108 નંબર. જો તરત જ ઓનલાઈન એ ચેક થઈ જશે. આ મોબાઈલમાં પણ રીઝલ્ટ જોઈ શકાય. કઈ રીતે? જે રીતે આ લિંક આવી છે, લિંક પર ક્લિક કરશો એટલે જે રીતે વેબસાઇટમાં ખુલે છે એ જ વસ્તુ મોબાઈલમાં ખુલશે. અહીંયા નંબર નાખું છું 106, સર્ચ કરીશ એટલે વિદ્યાર્થીનું અહીંયા રીઝલ્ટ આવશે, હિતાર્થ ભરતભાઈ કોટક, એના બધા માર્ક્સ. અને ડાઉનલોડ કરી શકાય, ડાઉનલોડ કરી લો, સેવ, વ્યૂ. આ એક ફોટો થઈ ગયો છે, ફોટો છે અને શેર કરી શકાય, કોઈ પણને મોકલી શકાય. ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી કોઈ ક્વેરી હોય, તમારે આમાં કંઈ બીજું પૂછવું હોય તો તમે જે ગૂગલ ફોર્મ છે એમાં એક કોલમ મૂકેલી છે કે તમારો કોઈ પ્રશ્ન હોય તો પ્રશ્ન પૂછી શકો છો. અને જો તમને આ બાબત ગમી હોય તો બીજા મિત્રોને પણ શેર કરજો તથા આ ચેનલ માટે આવી જ કંઈક નવી વસ્તુઓ બધી લાવીશું તમારા માટે, તો એના માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે પણ વિનંતી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.